જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું વિનાયક ચતુર્થીની કથા વાર્તા. એક વખત ભોળાનાથ શિવજીએ માતા પાર્વતીજીને કહ્યું કે હે દેવી, હવે હું તપ કરવા માટે જાઉં છું. શિવજીના તપ કરવાની આ વાત સાંભળીને પાર્વતીજીને એકદમ આંચકો લાગ્યો, કેમ કે શિવજી વિના કૈલાસ પર્વત પર રહેવું એકલાપણું લાગતું હતું. આથી માતા પાર્વતીજી બોલી ઉઠ્યા કે હે પ્રભુ, આપ તપ કરવા માટે જશો તો હું અહીં એકલી થઈ જઈશ અને આપ તપ કરવા બેસશો એટલે તમને તો સમયનું ભાન રહેતું નથી. આથી વર્ષોના વર્ષો તપમાં પસાર થઈ જશે. તેથી મારે એકલાપણું ક્યાં સુધી નિભાવવું? આપ મને પુત્ર થાય તેવું વરદાન આપો. મહાદેવજીએ માતા પાર્વતીજીની વાત સાંભળીને કહ્યું કે ઠીક છે દેવી, તમે તમારી ઈચ્છા શક્તિથી બે બાળકોને ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલપણું ટળી જશે. તમારા જમણા અંગમાંથી મેલ કાઢીને મારું સ્મરણ કરજો, જેનાથી તમને એક પુત્ર થશે અને ડાબા અંગમાંથી એમ કરવાથી એક પુત્રી ઉત્પન્ન થશે. આમ સતીને વરદાન આપીને ભગવાન શંકર ત્યાંથી તપ કરવા ચાલી નીકળ્યા. મહાદેવજીના કહેવાથી મા પાર્વતીજીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશજી અને એક પુત્રી ઉષાને ઉત્પન્ન કર્યા. જમણી કુખેથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. હવે પાર્વતીજીને એકલાપણું લાગતું નથી. ઘણો સમય પસાર થઈ ગયો. બે બાળકો મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદ મુનિ ત્યાં ફરતા ફરતા આવી ચડ્યા. જોયું તો બે બાળકો રમે છે. આથી નારદ મુનિ તો ત્યાંથી સીધા જ્યાં ભગવાન શંકર તપ કરી રહ્યા છે ત્યાં આવ્યા અને ભગવાન શંકરને કહ્યું કે હે મહારાજ, તમે તો અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘેર તો બે સુંદર મજાના બાળકો રમી રહ્યા છે. આટલું કહીને નારદજી તો ત્યાંથી ચાલતા થઈ ગયા. આ બાજુ ભગવાન શંકર માતા પાર્વતીજીને આપેલું વચન ભૂલી ગયા અને હાથમાં ત્રિશૂલ પકડીને ક્રોધથી ઘેરાઈને ઘેર આવ્યા. આવીને જોયું તો ખરેખર તેના ઘેર બંને બાળકો રમી રહ્યા હતા. જેવા શંકર ભગવાન ઘરમાં ગયા કે ગણપતિજીએ તેમને અંદર જતા રોક્યા અને બોલ્યા કે મારા માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે, એટલે તમારાથી અંદર જઈ શકાશે નહીં. ગણપતિજીએ જ્યાં અંદર જવાની ના પાડી અને ભગવાન શંકર ત્યારે ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા. પણ આ તો ગણપતિજી એમ કાંઈ ગાજ્યા જાય નહીં. એમણે પણ ભગવાન શંકર સામે યુદ્ધ કર્યું. આમ પિતા પુત્ર વચ્ચે મહાઘમાસાણ યુદ્ધ થયું. આ યુદ્ધ જોઈને ઓખા પણ એકદમ ગભરાઈ ગઈ અને ઘરમાં જઈને તેની મીઠાની કોઠીની પાછળ સંતાઈ ગઈ. યુદ્ધ બરાબર જામ્યું હતું ત્યારે ભગવાન શંકરે પોતાનું ત્રિશૂલ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેદી નાખ્યું. પછી તે ઘરમાં ગયા. ભગવાનને અચાનક અંદર આવેલા જોઈને મા પાર્વતીજીએ કહ્યું કે આપ અંદર કેમ આવ્યા? બહાર ગણપતિજીએ તમને રોક્યા નહીં? ત્યારે ભગવાને કહ્યું કે આપે મારી ગેરહાજરીમાં આ શું કર્યું? ભગવાનની આ વાત સાંભળીને માતા પાર્વતીજી બોલ્યા, આપે જ વચન આપ્યું હતું કે બે બાળકોને પ્રગટ કરજો, એટલે જ મેં બે બાળકોને પ્રગટ કર્યા છે. હે ભગવાન, તમે ભૂલી ગયા કે શું? મારા બાળકો ક્યાં છે? ત્યાં જ ભગવાનને અચાનક યાદ આવ્યું કે તપ કરવા જતી વખતે પોતે જ માતા પાર્વતીજીને કહ્યું હતું કે બે બાળકોને પ્રગટ કરજો. અરે રે દેવી, મારાથી આ તો અનર્થ થઈ ગયો. મેં જ મારા પુત્રનું મસ્તક છેદી નાખ્યું. હવે હું શું કરું? માતા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. વિલાપ કરતા જોઈને મહાદેવજીએ કહ્યું કે દેવી, વિલાપ કરો નહીં. તમારું દુઃખ મારાથી જોયું જાતું નથી. હું હમણાં જ જાઉં છું અને જે પ્રથમ સામે મળશે તેનું મસ્તક લાવીને આપણા બાળકને સજીવન કરીશ. શંકર ભગવાન બહાર ચાલ્યા. એવામાં જ ભગવાનને રસ્તા પર સામે પહેલો જ એક હાથી મળ્યો અને હાથીનું મસ્તક મહાદેવજીએ છેદી ને ગણપતિજીના ધડ પર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા. પુત્રનું મોં હાથીનું જોઈને પાર્વતીજીને અતિશય દુઃખ થયું. ત્યારે માતા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવજીએ પાર્વતીજીને કહ્યું કે હે દેવી, શાંત થાવ. તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય, તેમનો દેખાવ ભલે બેડોળ હોય, પરંતુ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિશાળી, જ્ઞાનવાન અને ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકના લોકો પહેલા ગણપતિજીની સ્થાપના કરશે. તમારા પુત્રની સ્થાપના પહેલી કર્યા સિવાય જો કોઈ પણ માનવી પોતાનું કાર્ય આરંભ કરશે તો એમાં ઘણા વિઘ્નો નડશે અને તેનું કાર્ય પણ સફળ થશે નહીં. આમ ભગવાન શંકરે ગણપતિજીને આશીર્વાદ આપ્યા. ભગવાન ગણેશ જન્મની આ કથા સાંભળવાથી મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેના બધા જ કાર્યમાં આવતા વિઘ્નો ભગવાન ગણેશજી દૂર કરે છે અને તેની સર્વે મનોકામનાઓ ભગવાન શ્રી ગણેશ પૂર્ણ કરે છે. ગણેશ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ કપડાં પહેરી તેના પછી એક બાજોઠ પર ભગવાન શ્રી ગણેશજીની છબી કે મૂર્તિની સ્થાપના કરી વ્રત કરવાનો સંકલ્પ કરવો. પછી પૂજન કરી પૂજા કરતા સમયે મનમાં ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવો. જો તમારી પાસે ગણેશજીની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી પછી ગણપતિજીને દુર્વા, ફળ, ફૂલ, ચોખા ચડાવવા અને લાડુનો બનાવેલો ભોગ ધરાવવો. ત્યારબાદ આ કથા વાર્તા સાંભળ્યા પછી ગણેશજીની આરતી કરવી. ત્યારબાદ શ્રી ગણપતિજીના સિદ્ધિદાયક મંત્રો, શ્રી ગણેશજીનો ઋણ મુક્તિ ગણેશ સ્તોત્રનો પાઠ કરવો, ગણેશ ચાલીસાના પાઠ કરવા, ગણેશ બાવનીના પાઠ કરવા, જેનાથી મનુષ્યની સર્વે મનોકામનાઓને ભગવાન ગણપતિજી પૂર્ણ કરે છે. ગણેશજીના આ વ્રતના કારણે ધર્મ, અર્થ, મોક્ષ, વિદ્યા, ધન અને આરોગ્ય મળે છે. ગણેશજીના સિદ્ધિ વિનાયક રૂપની પૂજા કરવાથી નોકરીને વેપારમાં આવતી સમસ્યાઓનું પણ નિવારણ થાય છે. મનુષ્યને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સંતાન પ્રાપ્તિ માટે મહિલાઓએ વિનાયક ચતુર્થીના દિવસે આ વ્રત કરવું. આ દિવસે વિનાયકજીની પૂજા શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી ભક્તોની બૌદ્ધિક ક્ષમતા તેજ થઈ જાય છે અને કાર્યમાં આવતા તેના બધા જ પડકારોને વિઘ્નહર્તા દૂર કરે છે. ગણેશજીને બુદ્ધિના સ્વામી કહેવામાં આવે છે. તેની કૃપા મેળવનાર વ્યક્તિની બુદ્ધિ તેજ થઈ જાય છે. ત્યારે તેમના આશીર્વાદ પામવા માટે વિનાયક ચતુર્થીના દિવસે તેમને દુર્વા ચડાવવામાં આવે છે. આ ઉપરાંત ગણેશ મંદિરમાં જઈને એકવીસ લાડુનો પ્રસાદ ધરવો, ગરીબોમાં અનાજનું વિતરણ કરવું. આ દિવસે ગણેશજીને સિંદૂર ચડાવવાનો ખૂબ જ મહિમા છે. સિંદૂર ચડાવવાથી ગણપતિજી જલ્દીથી પ્રસન્ન થાય છે અને તમામ વિઘ્નોનું નિવારણ આવે છે. જેની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તેવી સ્થિતિમાં નોકરી અને ધંધામાં જો પડકારો આવતા હોય તો વિનાયક ચતુર્થીએ ગણેશજીને પાંચ, અગિયાર અથવા એકવીસ દુર્વા અર્પણ કરવામાં આવે તો બુધ ગ્રહ મજબૂત થાય છે અને તેના વિઘ્નો દૂર થાય છે. તો આ હતી વિનાયક ચતુર્થીની કથા વાર્તા, તેનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. તો બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.